નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણે ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, શિયાળુ પાકોનો વાવેતરનો સમય હવે ધીરે ધીરે નજીક આવી રહ્યો છે, ત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો રાબેતા મુજબ જીરું છે, વરિયાળીનો પાક છે, ઘઉંનો પાક છે, રાયડાનો પાક છે, ચણાનો પાક છે વગેરે પાકોનું વાવેતર કરતા હોય છે. પરંતુ શિયાળુ ઋતુમાં આપણે કયો નવો પાક વાવવો જોઈએ કે જેનાથી આપણે સારું ઉત્પાદન પણ મળે અને સારું વળતર પણ આપણને જોવા મળે? એટલે આજના વિડીયોમાં ખેડૂત મિત્રો આપણે આજે વટાણાની ખેતી વિશે સંપૂર્ણ માહિતી મેળવશું અને એ પણ સરળ ભાષામાં સમજૂતી મેળવશું. એમાં આપણે વાવેતરના યોગ્ય સમયની વાત કરશું, કયા ખાતર નાખવા જોઈએ, રોગ જીવાત સામે શું પગલાં લેવા, બિયારણની માહિતી મેળવશું. આ બધા મુદ્દા પર આપણે ચર્ચા કરવાની છે. એટલે ખાસ કરીને બધા ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આવા જ ખેતીને લગતા વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઇબ કરી નાખો અને ખાસ કરીને ઓલ આઇકન બટન પણ દબાવી દેજો, જેથી કરીને વિડીયોની નોટિફિકેશન તમને સૌ પહેલાં જોવા મળે. ખેડૂત મિત્રો, વટાણાની ખેતીમાં આપણે બે રીતે ઉત્પાદન લઈ શકીએ છીએ. એક તો લીલા વટાણા એટલે કે સિંગો શાકભાજી તરીકે અને બીજું સૂકા વટાણા એટલે કે દાળ કઠોળ તરીકે પણ આપણે, એટલે કે બંને રીતે આપણે વટાણાનો પાક લઈ શકીએ છીએ. તો હવે ખેડૂત મિત્રો આપણે વટાણાની ખેતી વિશેની સંપૂર્ણ માહિતી મેળવીએ. તો સૌપ્રથમ વાવેતરના સમયની વાત કરીએ તો વટાણાનું વાવેતર ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં કરવું સારું રહે છે. મગફળી અથવા સોયાબીન પછી ખેડૂત મિત્રો આ પાક લઈ શકે છે. ખાસ ખેડૂત મિત્રો તમારે એ ધ્યાન રાખવાનું છે કે સિંગો ઠંડીના દિવસોમાં આવવી જોઈએ, જેથી મીઠાશ અને ઉત્પાદન બંને સારું આપણને જોવા મળે. ત્યારબાદ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે કઈ જાતનું વાવેતર કરવું જોઈએ, તો એમાં કૃષિ યુનિવર્સિટી દ્વારા ભલામણ કરેલી ગુજરાત વટાણા એક જાત સારી આવે છે. ઉપરાંત ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓની જાતો પણ ઉપલબ્ધ છે. લીલા વટાણા આશરે સિત્તેર દિવસમાં તૈયાર થઈ જાય છે અને સૂકા વટાણા એકસો પંદરથી લઈને એકસો વીસ દિવસમાં તૈયાર થઈ જતા હોય છે. ત્યારબાદ હવે વાવેતરના અંતરની ખેડૂત મિત્રો આપણે જો વાત કરીએ તો ખાસ કરીને સોળ ગુઠાના વીઘામાં દસ કિલો આજુબાજુ એના બિયારણની ખાસ કરીને ખેડૂત મિત્રો જરૂર પડતી હોય છે. એ ખાસ કરીને વીસની જાળી છે, અઢારની જાળી છે, ખેડૂત મિત્રો આપણે વાવેતર કરી શકીએ છીએ. જો ખેડૂત મિત્રો આપણે વીસની જાળીએ છીએ કે પછી અઢારની જાળીએ વાવતા હોય તો ખેડૂત મિત્રો આપણે દસ કિલો જેટલું બિયારણ છે એ એક વીઘા દીઠ આપણે જરૂરિયાત રહેતી હોય છે. ખેડૂત મિત્રો કોઈ પણ પાક હોય, જો આપણે પાયામાં ખાતર નહીં નાખવી તો આપણને ખૂબ ઓછું ઉત્પાદન જોવા મળશે. એટલે ખાસ હવે ખેડૂત મિત્રો આપણે વાત કરવાની છે કે પાયામાં કયા ખાતર નાખવા જોઈએ. તો ખેડૂત મિત્રો વટાણાની ખેતીમાં આપણે ખાસ કરીને પાયામાં વીસ કિલો બાર બત્રીસ સોળ એનપીકે આપવું અથવા તો પંદર કિલો ડીએપી નાખવું, સાથે કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે અને સલ્ફર ઉમેરી દઈએ તો પણ આપણને ઉત્પાદન ખૂબ સારું જોવા મળશે અને પરિણામ પણ વધુ જોવા મળશે.
પાક ખેડૂત મિત્રો ત્રીસ દિવસનો થાય ત્યારે આપણે દસ કિલો યુરિયા અને પછી પિસ્તાલીસ દિવસે ફરી દસ કિલો યુરિયા આપવાથી પાકની વૃદ્ધિ સારી થાય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, નિંદામણ નિયંત્રણની જો આપણે વાત કરીએ તો નિંદામણ નિયંત્રણ માટે આપણે વાવેતર પછી અને નિંદામણ ઉગે એ પહેલાં આપણે પેન્ડીમિથાલિન ત્રીસ ટકા ઈસીનો ઉપયોગ કરવો. એક પંપમાં સાઠથી સિત્તેર એમએલ જો ખેડૂત મિત્રો આપણે નાખીએ તો આપણને ચાલીસથી પિસ્તાલીસ દિવસ સુધી આપણને નિંદામણ નિયંત્રણમાં છુટકારો મેળવી શકીએ છીએ. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણને વટાણાની ખેતીમાં ઈયળનો વધુ આપણને ઉપદ્રવ જોવા મળતો હોય છે, તો એના માટે ખેડૂત મિત્રો આપણે ઇમામેક્ટિન બેન્ઝોઇડ જે પાંચ ટકા ઈસી આવે છે એનો ખેડૂત મિત્રો આપણે દસ ગ્રામ પ્રતિ પંપમાં નાખીને છંટકાવ કરીએ તો આપણને ઈયળો ઉપર ખૂબ સારું નિયંત્રણ મેળવી શકીએ છીએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, સિંચાઈની જો આપણે વાત કરીએ, એટલે કે પિયતની જો વાત કરીએ તો ખેડૂત મિત્રો, વટાણાની ખેતીમાં એટલા બધા પિયતની જરૂર હોતી નથી. ખાસ કરીને સિંચાઈ માટે આ પાકને સામાન્ય રીતે ચારથી પાંચ પાણી પૂરતા હોય છે, એટલે ચારથી પાંચ પાણીમાં આ વટાણાની ખેતી પાકી જતી હોય છે. અને ત્યારબાદ ખેડૂત મિત્રો, ખાસ અગત્યની વાત તો એ છે કે આપણને ઉત્પાદન કેટલું જોવા મળશે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, વટાણાની ખેતીમાં આપણને ઉત્પાદનની જો વાત કરીએ તો ઉત્પાદન આપણે પ્રતિ વીઘે પંદરથી વીસ મણ સૂકા વટાણા મળી શકે છે. હાલના જો બજાર ભાવ જો આપણે ગણતરી કરીએ તો આશરે અઢારસોથી લઈને બે હજાર રૂપિયા પ્રતિ મણને આપણને સૂકા વટાણાના ભાવ જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે આ પાક ખેડૂત મિત્રો માટે ખૂબ જ નફાકારક સાબિત થઈ શકે છે. મારી સલાહ છે કે તમારી જરૂરિયાતમાં એકાદ બે વીઘામાં ટ્રાયલ સ્વરૂપે પાક લો. જો પાક સારો લાગે તો આગળથી મોટા પાયે વાવેતર કરજો. તો ખેડૂત મિત્રો, આ હતી વટાણાની ખેતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલને પણ દબાવી દેજો. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.